Arvalli જિલ્લા એલસીબી પોલીસે સોનાના અસલ બિસ્કિટના નામે લોકો સાથે ઠગાઈ કરતા ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. શામળાજી પોલીસે શામળપુર પાસેથી સોનાના અસલ બિસ્કિટના નામે ઠગાઈ કરવામાં આવેલા મેવ ગેંગના ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. શામળાજીની આશ્રમ ચોકડી પાસે સોના બિસ્કિટ હોવાનું કહી નકલી બિસ્કિટ આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ ચાર શખ્સો ત્યાંથી પસાર થવાના છે તેવી બાતમીના આધારે પોલીસે વોચ રાખતા પોલીસે હેરિયર કારમાંથી ખુશબુદ્દીન મેવ, મોહસિન ખાન મેવ અને રાકેશ પગેલ નામના ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી. આરોપીઓ વેપારીઓ અને લોકોને ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે તેવું કહીને ટેસ્ટિંગ માટે સોનાના નાના બિસ્કિટ આપીને વિશ્વાસ જીત્યા બાદ અડધી કિંમતમાં ડીલ કરીને સોનાનો વરખ ચડાવેલા નકલી બિસ્કિટ પધરાવીને રફુચક્કર થઈ જતા હતા. પોલીસે હાલ તો ઠગાઈ કરતી મેવ ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડી સોના જેવા દેખાતા ધાતુના 7 બિસ્કિટ, સોનાના 3 ટુકડા, ચલણી નોટો, હેરિયર કાર, 5 મોબાઈલ સહિત 21 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
Arvalli જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ 4 આરોપીઓ પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આ જ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ 4 કિલોના પિત્તળના સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, 5-6 મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. 3 આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
સ્થાનિક વ્યક્તિ અહીંયા આસપાસની કોઈ સંડોવણી હોય અથવા તો આ લોકો ક્યાં વેચવાના જવાના હતા, કેવી રીતે બનાવટ કરતા હતા, એ કોઈ વિગત સામે આવી?
મેં આપને કીધું એમ બનાવટમાં એ ડાયરેક્ટ ઇન્ટરનેટ ઉપરથી ફોન નંબર મેળવી અને સરકારી કર્મચારીઓ અને વેપારીઓને સીધો જ સંપર્ક કરતા હતા.
અમારા જે ફરિયાદી છે જિજ્ઞેશ કુમાર અંબાલાલ ચૌધરી છે, જેમની સામે જેમને એમણે 4 કિલો નું સોનું અમારા ખેતરમાંથી નીકળ્યું છે અને 2 બિસ્કિટ તમારે લેવા હોય તો તમને અડધા ભાવે આપશું, એ પ્રકારની ફરિયાદના આધારે અમે આ લોકોને અરેસ્ટ કર્યા છે. એમો એમની સિમ્પલ છે, જે ટેસ્ટિંગ માટે જે સોનું આપતા હતા, જે બિસ્કિટ આપતા હતા એ સાચું હતું અને ત્યાર પછી આ ખોટું સોનું પધરાવી અને એમના વિસ્તારમાંથી ગાયબ થઈ જતા હતા અને મોબાઈલ બધા સ્વિચ ઓફ કરી દેતા હતા.
સાહેબ, અગાઉ કોઈ ગુના નોંધાયેલા છે આ લોકો?
અમને હજી પ્રાઇમરી બાતમી છે, આજે જ અમે અરેસ્ટ કર્યા છે, પણ મહેસાણા જિલ્લામાં કોઈ એક વ્યક્તિ સાથે 90 લાખનું ચીટિંગ આ બાબતમાં થયું છે અને એ બાબતે અમે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
ઓકે.
તું યાર લેટ કેમ આવો? હા, તાકે
હું કરું છું.
બધું એક મજા આવી જાય રીતે લઈ લે ભાઈ. અંકિતભાઈ, હા.
એક મિનિટ સાહેબ, એક મિનિટ. કટોરી લઈ લ્યા તો કટોરી સાહેબના થોડા.
એ જ લઈએ.
આપનો મોબાઈલ નંબર એ છે એમના પાસે?
એ જ, કોઈ ચેન્જ એ જ.
મોબાઈલ તમારો વોટ્સઅપ કરવા.
હા, કરી શકો. અને કાંઈ પ્રોબ્લેમ હોય તો ગ્રાહક.
એટલે આપણે અંદર વીડિયો ઉતારીએ ને રહી ગયું. આવો વાંધો નહીં.
આવો દો, આવો.
એ આ ગયા.
પાછળ કે પાછળ.